પપ્પાની આ તમને કીધી એ અક્ષર થઈ.
એટલે તમને પવન આવે, તમારી મમ્મીને પવન આવે, બંનેને.
અમારું જૂનું મકાન હતું, એ મકાન ભવાઈ કીધું કે મેલું છે, તો અમે વેચી.
આ ભાઈ કોણ? પેલા મન આ ભાઈ કોણ?
હા,
આ ભાઈ કોણ?
મારા સંબંધી મારા સંબંધી છે, પણ બધા મારી જાતે જ બધાને ખબર જ છે.
હા, આ ભાઈને ભાઈ પવન આવશે, દેવ જાહેર થશે, ખબર પડશે, બરોબર? અને કાલ નહીં પૂજો તો એનું દુઃખ તમારા ઘરમાં આવશે. ભોગ ચાલશે.
હા હા હા.
ઉભા રહે ભાઈ, તું ના કઈ જવાબદારી લેશો તમે? ભાઈ નહીં લો તો તમારા ઘરમાં દુઃખ આવશે. ભાઈ પાછા ઘેરથી ના આવશે, તમારા ઘરમાં દુઃખ કેમ આવ્યું? દેવ જાહેર થશે, નહીં પૂજો ને તો તમારા ઘરમાં દુઃખ આવશે. આનું આજ માતાનું
મસાણી મેલડી મસાણી માતા નહીં.
મસાણી મેલડી માતા. તને મારી બોલવામાં તકલીફ પડે છે છોકરાને.
એમના જીવનમાં તકલીફ છે તો બાપડા કરશે શું?
હા મારી
મસાણી મેલડી શિકોતર માતાની તકલીફ છે. જે ઘર લીધું એ ઘરની માતા છે, તમારી અસર નથી આ,
બરોબર.
બરોબર ને?
હા, બરાબર.
હવે એ મસાણી મેલડી તારે શું કરવું પડે? બેસાડીને નિવેદ આલવું પડે. તું જાણી જાય છે શિકોતર માતાના ઘરમાં, એ ઘરની શિકોતર માતા, એ શિકોતર માતાની જોડે મસાણી મેલડી, અને એ ઘરમાં તમે પગ મૂક્યો એટલે તમારે દુઃખ દુઃખ ન દુઃખ, બરોબર ને?
હા, તો બરાબર.
એ ઘરમાં દુઃખ ને. હવે એ અસલ અસલ એ ઘર કોનું તને ખબર છે? તું કરીશ ખરી મને કે
હા હા, સો ટકા કરીશ, સો ટકા. કાંઈ આમ તેમ નહીં કરું, બધું કરીશ. આ તમે પચીસ વર્ષ હેરાન થઈને રસ્તો લેવા હું કેમ ન?
જો બીજી એક કાળકા માતા આવી વાત એ ઘરની, એ ઘરમાં એક કાળકા માતા છે, શિકોતર માતા અને મસાણી મેલડી.
ત્રણ માતાઓ યાદ રાખજો મોટા ભાઈ.
હવે તને ખબર પડવી જોઈએ કે ધીમે ધીમે બધા જતા રહ્યા ભગવાનના ઘેર
હા, જતા
જતા રહ્યા ને. હવે એને તમને બે જણને પકડ્યા છે. કોને? શિકોતર માતા, કાળકા માતા અને મસાણી મેલડી.
ત્રણ. એ મકાન મેં વેચી નાખ્યું છે.
એ ચોરી થઈ તને ખબર છે?
હા,
શું ચોરી થઈ હતી?
તો મારી યાદીમાં તો માંડવી ગુણ ઉપડે છે મારી યાદી. હા હા, સિંગ આવે ને મારી યાદીમાં છે, અગાઉની યાદીમાં છે.
ચોરી થઈ હતી.
હા,
ચાર ભાઈ કોના
મારા પપ્પાની ચાર ભાઈ.
એને ચોરી કરી હતી એ ચાર ભાઈ. એમાં મસાણી મેલડી વધારે દુખાવે.
ચાર ભાઈમાંથી કોઈ એક જણાએ ચોરી કરી હતી.
તારો બાપ જ હતો, તારા આપણું છે?
હા હા, જે હોય તો હા બાબાનું હોય ને હું સુખી છું.
હા,
તારો બાપ જ ચોર હતો. લે આજ તમે દુઃખ ભોગવો છો.
બોલો મસાણી મેલડી માત કી જય.
ચોરી તો કરી કરી ઉપરથી આ ઘરે ભોગવ્યું. લે આ ઘરે ભોગવટો તો કહેવાય ને, તમે રોજ ભોગવટો થઈ ગયો, ત્રણ દિવસનું કરી નાખો.
હા,
કોઈને કોઈ જામીન થાય નહીં, કોઈ જામીન જોઈએ નહીં, તાર જાતે કરબત કરી નાખો.
ખાતા પીતા હોય તો મસાણી મેલડી ના હાલવાનું, ના ખાતા પીતા હોય સુખડી ને શ્રીફળ. હો,
હા બોલો મારી.
તમારી હજાર વાતો, તમારા હજાર ગુના તમે યાદ કરો છો.
ના માં એ તો કરતું હોય કોઈ
મેલડીને બેહાડી ઉઠાડી છે, તારા પેટમાં દુખતું હતું
રાહત નો
તો બેહાડી શું કરવા, પછી ઉઠાડી દીધી.
તો કોઈ ભુવાએ કીધું બેસાડી.
હોય કીધું બે
હા બસ, બીજા ભુવાએ કીધું કે ઉઠાડી દે એટલે ઉઠાડી દીધી.
સિકોતર માતાના કાળકાનું કર, પછી મેલડીનું કર.
હો
અને મેલડી દીવો કરે એટલે કહેજે મારો બાપ ચોર હતો અને આ ચોરી કરી હતી અને એમાં બધા દુઃખ પડે સર. અવાજ પૂછશે કોણ?
આ પૂછશે ભાઈ કોણ?
આ તું બોલ હેન.
હું મેલડી છું હો, મારની મેલડી છું.
હા, હું ગુના કાશે?
સોનાની ચોરી કરેલી હતી હો, એના બાપે ઘરેણું ચોરેલું હતું.
હા
હા
બોલો મસાણી મેલડી માતની જય. બોલો બોલો
ઘરેણા વાયા છે.
હા, ઘરેણા રહે તું હો. છોકરાને ચેનથી પેલા આ મહાણીની એને તો માનતા લીધી હતી અને એ સપને એને આવીને કીધું તું ને, એને બતાવ્યું હતું. હા
હા, ઘરેણા વાયા મેકેલી છે ને ટૂંકમાં.
કીધું તો ખરી એનો બાપ ચોર હતો.
હા હા, એ વાત હાચી.
હા, તો બા એની વાત તું નહીં, જગ્યાની અંદર જ છું હું.
હતો
એ જગ્યાની હું મેલડી સુપોતેર ને કાળકા થઈ હો તને.
હા, એ જગ્યામાં છો.
તો કાળકા આવી ને ઘડીક વાર
હા
કાળકા આવી તો
હા,
બોલો ભાઈ.
બોલો કાળકા માં.
હા,
માતની જય.
હા, એ આ બધા હારે જ થઈ ને છે.
હા, અરે
અને આ દુનિયા ફરી જો, મારી કીધેલી કોઈ ખોટી ના થાય.
હા, અરે એ તો મારી મને વિશ્વાસ છે મારી તમારી ઉપર
હો,
કાળકા છું હો, ધૂણાની કાળકા છું.
મેલડી. હા, એમ ધોણાની
હા
સિકોતેર એ છે ને મારી.
હા, સિકોતેરે હેરે છે મેલડી છે ને, એનો બાપ મરી હેરે કઈ કોણની સાબુનની નો હાલવા તો કાળકા બોલવું હો.
હા હા
અંબા મારી અંબા.
ઘણા પૂરા પૂરાની નો મારો ન્યાય પીડ્યો છે.
હા, કરી નાખીએ બરોબર પાત્ર.
હવે તો મેં આને લઈ લીધું, બધું લઈ લીધું, કઈ બાકી નથી રાખ્યું મેં.
હા, હવે તો કઈ છે નહીં, હવે આ વૈદ્યા બે બે.
તો કોનાનું ગમે એ વસ્તુ હા ધર્મને કાંઈ આવીને ચડાવી જાય એટલે હું રહી ગયું.
હા હા, હોનાની. હા માડી.
એટલે હું એને કોનું આપ્યું, હું કાળકા બોલવું હોય જગ્યામાંથી રાખું.
હા
બોલો
હા, એ જગ્યામાં જ છે.
હા,
હા
બોલો બોલો યાર.
એ સપને આપેલું છે મેં તો પેલા મારો ન્યાય આપજો, પછી હું એને ન્યાય આપું.
હા હા, એ વાત બરોબર છે. ના, એ જોવે પેલા.
મારો ન્યાય આપીએ એટલે હું આ મહાવીરની સાક્ષી હું એનો ન્યાય આપ્યો કાળકા બોલું.
હા, તે વાનાનું અહીંયા ચડાવી દે તો હાલે ને ગમે આવડા લોકો એને ના.
હાલે. હા, એને હું અહીં હેઠે બેઠો ત્યારે મેં કહી દીધું વીટી ચડાવી દે અને પૂછી લેજે.
હા, બસ એમ. હા, તો બસ મળી. આ બરોબર છે ને મળી, તમારી સાક્ષી કહે છે.
સારું, હવે શાંત થઈ જા.
રામ રામ મારી.
હવે દેવનો પેલા રસ્તો કર, ન્યાય આપો.
હા મારી, હા મારી,
મેલડીનો કરો એટલે ખાસ કે કે મારો બાપ ચોર હતો,
બોલવાનું એવું
પણ હવે જવા દે, છોડી દે, અમારા ઉપર દયા, પછી મારી પાસે આવવાનું.
હા એમ.
હો કોને લાખો પર લેતો લેશે ભાઈ યાદ બધું.
હો.
હા હા, એક ત્રણ વસ્તુ છે ને, સિકોતર માનું, કાલસાનું, meldi માનું.
હા હો,
ત્રણ દિવસ
અને સોનાની વસ્તુ જે આપવાની એ પછી યાદ રાખજો.
હા.